8th Pay Commission રાજ્યના પેન્શનરોને લઈને ફરી સર્જાયો મોટો પ્રશ્ન. 8th pay કમિશનને લઈને ફરી બબાલ જોવા મળી રહી છે. પગારપંચ અંગે ફરી મોટા પ્રશ્નો સર્જાયા છે. પીએમ મોદીને પત્ર લખી માંગ પણ કરવામાં આવી રહી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, 8th pay commission ચર્ચાનો વિષય લાંબા સમયથી જોવા મળ્યો છે. પગારપંચ અંગે ફરી બબાલ, આ રાજ્યના પેન્શનર્સે ફરી પ્રશ્ન સર્જ્યો છે અને પીએમ મોદીને પત્ર લખીને માંગ પણ કરી છે. 8th pay commission અંગે પેન્શનરોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. Central Government Pensioners Welfare Association સીજીપીડબ્લ્યુએ આરોપ લગાવ્યો છે કે હાલના પેન્શનરો અને ફેમિલી પેન્શનરોને ઔપચારિક રીતે આઠમા પગાર પંચના સંદર્ભની શરતો ટીઓઆરમાં સામેલ કરવામાં આવ્યા નથી. સીજીપીડબ્લ્યુએ જમ્મુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને આ મુદ્દા પર ઊંડી ચિંતા વ્યક્ત કરી છે. તો સંગઠનના પ્રમુખ કુલદીપ ખોડાએ જણાવ્યું હતું કે આ રજૂઆતની નકલો કેન્દ્રીય નાણાપ્રધાન, પેન્શન રાજ્યપ્રધાન અને આઠમા પગાર પંચ 8th pay કમિશનના અધ્યક્ષને પણ મોકલવામાં આવી છે. સીજીપીડબ્લ્યુએ પ્રમુખ ગંભીર આરોપો લગાવ્યા છે. કુલદીપ ખોડા કહે છે કે જ્યારે સરકારી મંત્રીઓએ જાહેરમાં કહ્યું છે કે પેન્શનરોના હિતોનું ધ્યાન રાખવામાં આવશે, ત્યારે આઠમા પગાર પંચ માટે સૂચિત કરાયેલા ટીઓઆર આ ખાતરીઓને પ્રતિબિંબિત કરતા નથી. તેમણે કહ્યું કે ટીઓઆર જારી થયા પછી જ્યારે પેન્શનરોને કાર્યક્ષેત્રમાંથી બાકાત રાખવાનો મુદ્દો ઊભો થયો, ત્યારે નાણામંત્રી અને અન્ય મંત્રીઓએ સ્પષ્ટતા કરી હતી કે કમિશન પેન્શન સંબંધિત બાબતોની તપાસ કરશે, પરંતુ દસ્તાવેજમાં આ સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું નથી. તો ટીઓઆરમાં જે સ્પષ્ટ ઉલ્લેખનો અભાવ છે, જે ચિંતાનું કારણ છે. તેમણે 2 ડિસેમ્બર 2025ના રોજ રાજ્યસભામાં નાણાં મંત્રાલય દ્વારા જારી કરાયેલા સ્પષ્ટતાનો પણ ઉલ્લેખ કર્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે પેન્શનને આઠમા પગાર પંચના કાર્યક્ષેત્રમાંથી બાકાત રાખવામાં આવ્યા નથી. આમ છતાં 3 નવેમ્બર 2025ના રોજ સૂચિત કરાયેલા ટીઓઆરમાં પેન્શનરોનો સ્પષ્ટ ઉલ્લેખ ના હોવાથી પેન્શનરો માટે ચિંતાનો વિષય રહ્યો છે.
નિયમોમાં સુધારા સામે પણ વાંધા ઉઠાવ્યા છે. ભૂતપૂર્વ ડીજીપી ખોડાએ નાણાં બિલ 2025 દ્વારા કરવામાં આવેલા સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમોમાં સુધારા સામે પણ વાંધો ઉઠાવ્યો હતો. તેમણે દલીલ કરી હતી કે આ ફેરફારો પૂર્વવર્તી રીતે પેન્શનરો સાથે તેમની નિવૃત્તિ તારીખના આધારે વિભિન્ન વર્તનને કાયદેસર બનાવે છે. તેમણે આરોપ લગાવ્યો હતો કે આ અગાઉના કોર્ટના નિર્ણયો અને સંસદમાં આપવામાં આવેલા ખાતરીઓને નબળી પણ પાડે છે. તો સીજીપીડબ્લ્યુએ એ ટીઓઆરમાં ઉપયોગમાં લેવાતા "unfunded cost of non contributory pension scheme" શબ્દોનો પણ વિરોધ કર્યો હતો. સંગઠને જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટે પહેલાથી જ સ્પષ્ટતા કરી છે કે પેન્શન એ માત્ર દાન નથી, પરંતુ વિલંબિત વેતન અને મિલકતનો અધિકાર છે અને બધા પેન્શનરો એક જ શ્રેણીમાં આવે છે. 15 વર્ષ પછી રૂપાંતરિત પેન્શન પુનઃસ્થાપિત કરવાની શરત. સંગઠને વરિષ્ઠ નાગરિકો માટે વધારાના પેન્શન અંગે સંસદીય સમિતિની ભલામણોનો અમલ કરવા અને 15 વર્ષ પછી રૂપાંતરિત પેન્શન પુનઃસ્થાપિત કરવાની શરત પર પુનઃવિચાર કરવાની પણ માંગ કરી હતી. સીજીપીડબ્લ્યુએ એ જણાવ્યું હતું કે આઠમા પગાર પંચ માટેના ટીઓઆરમાં સ્પષ્ટપણે હાલના અને કુટુંબ પેન્શનરોનો પણ સમાવેશ થવો જોઈએ. હવે આ અંગે શું ચર્ચા લેવામાં આવે છે તે હવે પછી આપણે જોઈશું. ધન્યવાદ.